એ ભૂપત, એ ભૂપત,
કા બોલ્યો લે?
પેલો રહ્યો.
હે,
હા
વાઘો
ભૂપત, વિડીયો માપવાનું હતું, નથી ખબર તમને?
અલ્યા ભાઈ, વિડીયોમાં જ આપું તો પણ અત્યારમાં કોમ ચો શું હોય કે કોમ ચો શું હોય છે?
હા,
આ પાણી ભરવાનું હતું તો અંદર પાણીના માટલા બે ભર્યા અને આ ટીપડું ભરવું છે.
તકલીફ તકલીફ હોય ને ભાઈ.
માટલા ભર્યા,
ઓવા લ્યા ભાઈ,
તો તો પાછી બપોરે રોધવાનું હશે એમ પાછું.
વાહન ધોવાના હોય.
એક બે રોટલા અત્યારે ઘડી કાઢવા હતા એટલે વળી શાક કરવાનું રે બપોરે આઈને. કેમ ભૂમતા કાકા?
વાઘો, એવું બધું તો એટલું બધું કોમ અમે નહીં કરતા યાર.
હા, એટલે હવે તમે બાકી શું રાખો અતાણી?
તાણે રોધવાનું
આમાં મહેલામાં કોકને હાનો આલો છો. ના ના,
પણ શેનો આનો યાર, હું મારા ઘેર તો કોમ કરું કે ના કરું?
એટલે તારા ઘેર શું કામ કરે? પછી અમારા બહેરો વાત લીધી કે પેલા ભૂપતભાઈ બધું કામ કરે છે, પાણી ભરી આલે છે ને વાહણ પેલા કરી આલે છે.
હા,
એમાં વાઘો અભળ અમુક અમુક ના ઘેર ફેર હોય, તારા તાર બૈરું કોઈ કહેતું નહીં, મારે તો યાર બૈરું ગધાર છે, તને ખબર તો છે.
હવે થઈ રહ્યા છે પેલા પાડા જેવા અને કે બૈરું ગધાડ છે તો ડૂબડો તો પડ્યો નહીં.
હવે ડુબળો પડવાનું તને આખી વાત કરું જો મારી વાત અભળ, બૈરું ઘેર હાજર હોય ને એટલી ગળા હું ખાતો જ નહીં કદી.
તો ચાણે ખોયા તા.
બૈરું ના હોય ને એટલે સોના સોના મને ભાવતી વસ્તુ રોધીને હું ખાઈ લ્યું અને એને આવતા આવતા વાહણ ધોઈને મેલ દેવાના.
આ છે મારે કામગીરી.
હાય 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 રે રે.
અલ્યા શરમ આપી જોવે.
હવે ફૂમતા કા જાતે રોધીને ખાવું એમાં એની શરમ છે ભલા જ નહીં. હવે વિદેશ રહેવા જતા ના જાતે રોધી.
અલ્યા વિદેશની તો પછાડ તું આમ તાણી.
ઓમતા કાકા, આપણો એક્ટર જ્યો જ્યો હાવ જ્યો.
ઊભા ખરેખર હદ કરી નાખી તમે હો.
અલ્યા મારી વાત વાપર, આ તો તું એકન કીધી, બાકી આ ઇન્ટરવ્યુ લેવા કોક આવે અને ઇન્ટરવ્યુમાં કદાચ છે ને આપણે કહેવું હોય તો તું આવું કે
હવે લે આબરૂ જાય આપણી વાત કરો.
મારી વાત હોભળ, ગમે તાણે ચેનલ નું ઇન્ટરવ્યુ લેવાનું થાય ને તો ભલો થઈને આવું ના કહેતો કે અમે હું ચેનલ માં જતો, ઘેર વાહણ ગહતો ને પાણી ભરતો ને આવું બધું કહેતો ના ને કે પછી ચેનલ બંધ કરે વારો આવશે.
અલે યાર, પણ એમાં એનું મેણું હોય યાર, પણ કોમ તો કરાય, બધું ઘરનું કોમ કરાય યાર.
મેણું જ કહેવાય ને તાણી.
કોમ કરાય પણ બૈરું ના હોય તો કરાય.
હા,
આ ઢલો કરે છે, બરાબર છે કોમ, પણ એ સમય જોઈને કોમ કરે.
ઓમતા કાકા, ઝલાની તો ખાલી સાફ ખરાબ પડી ગઈ હમણાં કે કોમ કરે છે, પણ હકીકતમાં તો આ રહ્યા ના તો હવે કોઈ બાકી રાખતા નહીં.
બહાર નહીં પડતા.
હવે મારી વાત સાંભળ, ચલો મારથી મોટા જ્ઞાના ચલો શીખડાયું તાણ અમારા આ તારા જેવું જ થયું છે કઈ કઈ કે પેલા ચલો ભાઈ વાહન ગળે છે, વાહન મોતે છે, પાણી ભરે છે, રોટલી ગળે છે, બધું કામ કરતા હવે એને પડી મેલ્યું છે.
વાહ, તો કુવામાં તો
અલ્યા ભાઈ, ઝલો પાણી ભરતો નહીં, વાહણે ઘસતો નહીં, ઈ ખાલી રોટલી નોકરી કરવા બહાર ગયો તો ખાલી રોટલી અમુક ટાઈમે ખબર નહીં ગળા છે.
ના આખું મારી વાત ઓફર, કુવામાં હતું તાની હવાડામાં આવ્યું છે,
હા
હા, હું તો આખો બધું સમજુ, ઉંમર
સમજો વાત એવી છે.
ફૂમતા કાકા કુવામાં તું નવાડા એમ નહીં,
લાયક છે.
હે
આ તો બૈરા ન્યાદવા મેલ લીધી ને ઘેર કામ કરે છે.
અહીં તો પણ વાવેતર યાર પૂરું તો પાડવું પડે કે.
ગુરુજી તું બને.
હવે
અને હું કહું ભાવ ખબર હે અભિક, મારા તારે કલાક રજા છે એટલે કલાક ચેડ હું આવું, કારણ કે આ પોણીના પીપળું ભરી લ્યું અને
હા,
અલ્યા હું
પછી થોડા ઢોરા પાવાના પાઈને પાછા આવું શાંતિથી.
હા, તો રોટલા મેં કીધું રોટલા બે ઘડી દેજે કી, એટલે પેલા ના ખાલી આઈને
આખી
આખું હું ચોરી લાવ્યો,
ખાવાનું જ રે.
આખી રજા લસી દેયો.
હા ફૂમતા કાકા, આ તો ખાલી આપણે લેડીઝ લાવતા નહીં ને કે સ્ટોરીઓ બધી હું આની જ ઉતારું, બધી સ્ટોરીઓ આની ઉતરી એવી જ છે.
ચોરી લાવ્યો. ના ના હું લા હું ચોરી લાવ્યો તો એમ.
હા
વાઘો એમ તો કઈ અમે ગુનો નહીં કરતા યાર, ભલા આદમી તમે અત્યારમાં આયા આવા ડાયરેક્ટ લડવાનું જ કરો. મોળી ઇજ્જત રાખું બધાની હોય, ઘેર આવીને યાર બોલવાનું આવું બધું.
હા, ઇજ્જત રાખી તું.
હવે કોમ કરે એમ કોઈ મેણું નહીં.
હવે તારી ઇજ્જત તારા ઘેર નહીં તો અમારી શું ઇજ્જત રાખતો હશી તાણી?
ઘેર ઘેર તો યાર ઇજ્જત છે જ કે યાર તમે માર.
હા વાત સાચી છે. હા પડી ભરેલી આ મેં વધારતો તો પાછો રેડી રેડી એ
ઓમતા કાકા, એને રોજનું છે, આપણે એ વાત દવા જોઈએ.
હા
એના અભિક કલાકની હોર હતા મિલતો ગમે તે સ્ટોરી કોહડો તારા માડો.
હા,
હું હું લાવ્યો છું.
હા તો તમે હાલ એક કામ કરો ને યાર, આ જલાન ઘર બાજુ જતા રહો ને યાર, મારા હમણાં પાછું પણ યાર હમણાં મારે બૈરું આવશે ને તો ભાઈ નહીં રહેવા
અરે ચોરી તો વાપરે યાર.
એ એ
દે.
ભાઈ જો બૈરન એક નિયમ છે ચેનલમાં કે ચેનલ બાબતે બૈરું કશું ના બોલી કે ગમે તેનું, ખબર છે ને?
લે આ ડૂબી જાવ આમો.
વાઘો નિયમ બધા તમારે ઘેર લાગુ પડે, મારા ઓને કોઈ પડી નહીં. તમે તાર કે ચેનલમાં નીકળી દો લ્યો, અમે ચેનલમાં કેવું લઈને આવો છો ઘેર, એના કરતા કે હું નેદવા દઉં છું એની મજૂરી વધારે આવે છે.
તને આકડી જા ભાઈ.
ચલા બીજી વાત કરવાનો તો સ્ટોરી કે ને યાર,
ભાઈ હું સ્ટોરી નહીં કહેવાનો.
ચમ
કાલે ભાઈ દસ હજાર ભરવાની વાત આવી, સીધી બધું બોલ્યો તો કે સ્ટોરી મેન ભાઈ ભરે કે કે મને સ્ટોરી આલી હતી.
તે શું કાંઈ એવી ચોરીઓ લાવી તાની? એ તો બાપડો તો આથી ભરે, એની ઇજ્જતની પથારી ફેરવી નાખી છે ઉપરથી.
તમે હું ચોથી ભરું?
હવે તારા જરા પણ એક વાત કર તારે,
એ ભૂપત, એક તો સ્ટોરીઓ લાંબી નહીં, કોઈ સ્ટોરી આલે એટલે બોલવાનું ઉપરથી.
પણ
હવે એ સ્ટોરી નહીં આવે તો ચેનલ ઊભી નહીં રહે ભલા આદમી.
એમ નહીં,
હા તાણી
હાર તો ભાઈ તું લાવજે તાન સ્ટોરી તાન.
એક એક મિનિટ
વાત કરું છું લગી રહ્યો ખબર જ નહીં પડતી યાર, દરેક વાત અમારી પર ઠેલી મેલવાની ફૂમતા કાકા.
તાન ચોરીઓ શું કરવા એવી લાવી છે?
એ ભૂમતા કાકા, તમે બંધ થશો ના મના જાણી જો તમે ભૂપત વાળા થઈ જાઓ, વાત કરો વ્યવહારે બોલો થોડા.
તાણે
તાણી
અરે આખો દાડી વચમાં બોલ બોલ કરતા હતા, કોઈ અમે નતા બોલતા એ વખત.
કોઈ ગાધાની ખબર તો પડતી નહીં તમને.
ઓ તારી તું ફૂમતા કાકા કરતા મોટો છે એમ ને?
અરે મોટો સુખ તાણી ચેનલમાં
હવે તે ફૂમતા કાકા જેટલી દિવાળીઓ નહીં તો બંધ થઈ જાય કે
હવે ભાઈ ભોગવા દિવાળી એની વાત આવતી જ નહીં, ચેનલ બધા હરખા.
તાણી.
કશું હરખા ના હોય વાત કરે, ઉંમર હમું જોવું જ પડે કે.
ક્યાં નથી તારી
અરે કશું ઉંમર હમું નહીં જો વાત કરો, વ્યવહારે બોલવું પડે તાણી.
હું વ્યવહારે તું હું વ્યવહારે બોલું છું?
એટલે ચલો હાચો ચમ હાચો જ કે તાણે એક વાળી સ્ટોરી આલે અને ઉપરથી બાપડા બોલવાનું પૈસા ભરાવાના.
શેનો હાથો હોય રહ્યો? તો પણ મેં ભૂલ કરી, હું મેં એક્ટિંગ કરી, મેં કોપ માંડ્યો, એ મારો ગુનો.
માતાને પછી બોલતા નથી.
એટલે તે એકલા જ એક્ટિંગ કરી હતી, અમે નથી કરી.
હવે તું તો કદી એક્ટિંગ કરી દે, પેલા સીધા આપણો કરસો ઉભો કરે ને ઊભું થઈ રહ્યું છે તાણી વાત કરી, એક્ટિંગ કરે, પૂછ
અલે આપણે તો તું હોય છો કે આમ ડિસ્કો કરી ઉભો ઉભો.
અલ્યા
વાઘુન
નવાઈ નવાનો કોપ મેળવાનો રોલ આલ્યો તો તેની.
ગોબતની એક્ટિંગ તો બધી મોડકું.
તાણી.
હવે જો કોઈ સોના મોના તાણી
હવે આ એ વાને બોલવાના ઠકાણા નહીં અને પાછો ધલાનું ઉપરાળું. તારા કદી અવાજ હારો નીકળે ખોખરાઈ ગયેલા ખા ખા.
તાર કદી હારો જો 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 તાણી.
હવે જોયો બધા તારા કરે પેલો અંધો શિયાળાનો હારો બેકડા હા કરી.
બસ ભૂપા, તમે માપે રહી જતા કહી દીધું, બાકી આ
એવું
બંધ બંધ યાર, હવે હું કર લે તારા
માપે રહી જતા કહી દીધું. હવે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ડોહા તમે સાઈડમાં રહો. ફૂમતા કાન કોઈ હાથ ના લગાડતા ને કે ભાજી જાય છો હમણે.
ભૂમતા તમે વચ્ચે ના આવતા, તમારું મોન નહીં રે હમણાં.
હું કર લે તું?
એ ભૂપા, ધક્કા ના મેલ તું.
અલે જા કે વચીલો કર હમણાં તારે હમણે મારા ઘેર આવીને હમણાં કે માર્યો.
એ વાઘુ, એ વાઘુ, વાન કેવું કહી દેહો ને, મજા નહીં આવે પછી.
આજુ મારી વાત, મારી બધા મારી વાત સાંભળો.
હું કર લે તું?
આ બધું શું થયું છે મને ખબર પડી.
ઓ તમે ન્યા કરજો, તમને તો બધી ખબર જ હોય.
એ ધક્કા નામે ફૂમતા કાન, ફૂમતા કે તમે હમણાં તારો.
રાજકીય અલ્યા પણ હોભળો તો રે, મારી વાત સાંભળો.
નહીં તમારી વાત જ હોભળવી નહીં, જો નહીં હોભળવી તમારી વાત.
બાપુ, આ બધું પેલું કાવતરું કરાયેલું છે લ્યા, ખબર નથી પડતી?
લાઈન ના શું કાવતરું વચ્ચે?
ફૂમતા કાકા, કાવતરું કશું નહીં.
કેમ?
ના ના, મેં રાતે જ ભુવન ફોન કર્યો છે.
હા
હે
એક પંદર દાડાથી વિડીયોમાં કાવતરું ઘાલ્યું છે, એ ઘાલ્યું છે.
હા,
તો
ના ના, વિડીયો ના બની તો કાવતરું, ચોક ઝઘડો થાય તો કાવતરું, અંદર ચેનલમાં લડો તો કાવતરું.
એ તો એ એક મિનિટ, એક મિનિટ ભાવ, એક મિનિટ.
હા,
તો પછી તું અત્યારે હું એકણ આવ્યો તો પછી જે કાવતરાની જે ભુવાજીની વાત કરી હતી તો અમન ચમના વાત કરી હે ભાઈ?
હા
અરે વાત હું શાંતિથી કરો, હું હાલ વિડીયો નું જ કરતો તો મારી વાત વાપરો. મેં ભુવાજી ફોન કર્યો તે ભુવાજી એમ કીધું કે તમે ચેનલમાં કોઈ બી વેમ રાખશો નહીં, તમારે એક જાતનો રખવા છે, કાવતરું બાવતરું કશું નહીં.
તારી વાત આટલી પડી છે એમ ને?
તાણી મેં ચેનલમાં એક્ટિંગ કરતા અને સ્ટોરી લાવતા અને જોર આવે એટલે પછી મેં કઈ કાવતરું.
સાચી વાત. રખવા હાચો, ઘરનો રખવા કોમ કરવું પડે એટલે
તાણી
ઘરનો રખવા હાટો.
એ ભાઈ કોમનો રખવા નહીં યાર, મગજ ના ખાતા.
વ્યવહાર સાચી વાત છે.
મારી વાત સાંભળો, એ બંધા, મારી વાત સાંભળો.
ભાવ
તમારે ચેનલમાં સુખ શાંતિ કોમ કરવાનું છે કે પછી ચેનલમાં કાવતરો લાવવાના છે?
ઓભળ મારી વાત,
કાવતરું લાયક કોણ? કાવતરું લાયક કોણ? તું વાગુ
અને અરે યાર, ગમે તેની વાત હોય તો વચમાં કૂદી પડે.
એક મિનિટ ભલા.
એમ નહીં. ચાલા મારી ભૂંદાજી તમે વાત, ભૂંદા મારી વાત સાંભળો તમે. કાવતરું લાયક કોણ?
કોણ લાવ્યું?
તમે.
અલ્યા ભાઈ, મને વેમ હતી પણ મેં કહું છું કે રાતે ફોન કર્યો તો.
હવે વાત કેટલે જઈને ઊભી રહે તમને બધાને ખબર પડે છે?
શું
કેટલે જઈને ઊભી રહે છે આ વાત? હરિયાએ જઈને ઊભી રહે છે. એટલે ટૂંકમાં હરિયાને આપણે આપણો રોગ પતાવવો પડશે, નકે એ આપણે બીવડાવતો ને બીવડાવતો રહે, કારણ કે આમાં કોઈ હતું નહીં. બરાબર છે? તો હવે એને ભાગવાનો સમય હવે આવ્યો છે.
મારી વાત કરો, મારી વાત સાંભળો ફૂમતા કાકા. મને હરિયા પર બહુ કાળ સડે છે અને મગજ છે હરિયા ઉપર બહુ જ્યું છે, પણ મેં ચેનલ નું વિચાર્યું છે કે આપણે ઝઘડા નહીં કરવાના, આપણે ચેનલ ચલાવવાની છે.
જો ભગવાને કીધું છે કે આને ને આને હણવાનું. હા,
હા, જેવા સાથે તેવા થવાય.
એ તારે શું છે લે? શું છે?
હરિયો
અલ્યા
હરિયો કાળિયો લે તે દર મારી ગયો આપણે.
એ
અલ્યા પણ ના
હારું હારું, જો પટાઈ નાખો તારો
જો
આગળ તો
જેલમાં.
ના ના, છોડી મેલ દો, છોડી મેલો. જો
ના ના
અલા કશું ના આવડે હોય એનથી.
જો જો મહી નાખો, જો ના, જો મહી નાખો, જો
ના, લે બંધ થા કે મારી વાત વાપરજે. આપણે ઝઘડા હાલ નહીં કરવાના, ચેનલ લઈને બેઠા છો
એટલે આ કાવતરું કાવતરું કરી તે દાડે એનો માઈક આંગલી આપણને ચાર જણા મારી જો ભૂમતા કા.
માર ગાધા મરી ગયા તા.
મને છોડ્યું તું
તો પછી એ વખત ઊંધું પડવું તું કે
આ વખત ખાલી જો, ખાલી રંગ આવે જો.
હા એ
બસ જો લડવા જવાનું હોય એ ખાલી બોય ઓમ ઓમ કરવી હતી, પણ વિડીયો મને કે આપણે સારી સ્ટોરી લાવે કે સારી એક્ટિંગ કરો કે વિડીયો.
તો આજે તો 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 હું આવ્યો છું, પણ પેલા હરિયાન પાછો.
અરે હરિયા નહીં પાડવો હાલ, તો હેડો, મારી વાત સાંભળો તો હેડો હરિયામ પટાઈ બધા જેલમાં જતા રહો.
વાહ
હેડો, તૈયાર છો આબા?
તો પછી હાડો હરિયા જોડે, હરિયા જોડે આપણે જઈને ગેસરે પડીને પછી માફી માંગે, બીજું શું કરવાનું?
અરે માફી નહીં માંગવી, આપણે હરિયા જોડે જાવું જ નહીં, લડવા જ નહીં જાવું. આપણે આપણે વિડીયો બનાવવા હેડો, બીજી વાત છોડો.
તું શાંતિ રાખ, શાંતિ રાખ
ફોમતા કાકા એને બે કલાકની રજા આલો, બે રોટલા ઘડશે એટલે શાંતિ થઈ જાય.
હેડો આપણે વિડીયો બનાવવા હેડજો.
ભાઈ. એ વાત અલગ
વાઘો રોટલા નહીં કરવાના હવે, હરિયાનો રોટલો નહીં કરું એટલે કે ખાવું નહીં હું
વાત એટલે
હવે અરે આ દુકાનથી સોનું સોનું રોધીને ખોય છે લાઈ લાઈન ને કે ખાયો નહીં.
ના ખાવ લ્યા.
અલ્યા પણ વિડીયો નું કરો, કાલ નહીં લડવું, નહીં લડવું.
એ વાત અલગ.
બસ સમય આવશે.
ફૂમતા કાકા જેલમાં જાઓ નહીં તો અમે તો વીસ વર્ષે બારે આવશે ને તમે તો નહીં આવો. લાલના પછી અંતિમ સંસ્કાર કરવા જેલમાં આવવું પડશે.
ઘૂમતા કાકા તમે ચિંતા ના કરતા. આભાર ઈયન જેલમાં નહીં જવાનું, તમારા હાટાનું નામ મારું લખાઈ જાય. હું જિંદગી જેલમાં મરી જાય. અમે મારે ઘર એક જેલ જેવું જ છે, એના કરતા જેલમાં પડી રહ્યો ડાલનો રોટલો તો ટાઈમે ભાડ્યો.
આપણે કોઈને જેલમાં ના જવું પણ એવું કરવાનું.
હાલ વિડીયો બનાવશે કે નહીં બનાવું?
હેડજો, હેડો.
હાલો,
વિડીયો બનાવવા પણ મારું મગજ કોમ નહીં કરો તો એ કાળિયા ચો ભાળી ગયો ને તો ઉપાડી ઉપાડી પટચો હું.
સારું હેડ.
મારે એવું જ છે, ફરેલું જ છે.
હવે હે
જો હાલો હાલો લ્યા,
હડો એ બધા વયા આવો. ફૂમતા કાકા ડોઘા થોડા નેસા રાખો અને વિડીયોમાં આવતા રહો.
બીજું મત.
ભૂપત સ્ટોરી કહું છું.
શું છે આ ટેકી પણ યાર
હવે આ ધોકા પણ કેટલા કાયા થાય છે
ચપો બધા આટલું બધું.
હવે યાર મને યાર તાર મગજ ઠેકાણા નહીં, તમે જે કહેતા હોય કે જો તાર ને ખોટો ચિયો કોઈ ખા હે હતા હરિયાન રી બધી નીકળી જાય હોય.
એટલે હરિયાન તે દાડ માર્યો નહીં અને ચેનલમાં ચિયોખા હે.
એટલે કાવત રે પથારી ફેવરી ને હરિયાના તો હું એ ધૂળ ચટાડતો કરી નાખો યાર.
હવે એવા ટાઈમે તો કાવતરું યાદ ના આવે ભાઈ, જે મારવા હોય એમ તો.
હવે ભૂપત હું તમને રી ના સડત એક વાત કહું, આટલો પાવર ઘેર બતાવ્યો હોત ને તો તમે આ પાણી ભરવા અને વાહણ ગહવા લુગડો ધોવા ઘેર રહો તો નહીં રહેવું ના પડો.
શું છે
અલ્યા ભાઈ, અત્યારે બધા ઘર ઘુઘરિયાથી મેલને પડી યાર તું.
હવે વાઘો મારી વાત હોભળ, ઘેર હું પાવર બતાવું, ઘેર છાડો હું બૈરાન કાલે જ ભાજી નાખું ભાજી નાખું તો પણ તમે તમે મને આઈને શું કહો કે લે બૈરા પર તો હાથ ના ઉપાડાય ભૂપત, બૈરાન ના મરાય અને અસલ આદમી બૈરાન ના મરાય.
અલ્યા બૈરન તાન,
આનું આ કહેનારા તમે કાલે આવશો સમાધાન કરવા. અને બીજી વાત કે જો મળદ મોણો બૈરાન ના મારે
અલ્યા ભાઈ હું
હા
અને હોમે મળદ હોય ને તો એને ભડાકો કરીને પટાઈ નાખે. અને અમે જો હરિયો મારી નજરે પડ્યો ને તો હરિયાનમાં ભડાકો કરવાનો જ છું ભૂમતા કાકા.
મળે જ મળે જ ને ટકરાય.
અલ્યા ભાઈ હું બૈરાન મારવા નહીં કેતો, પણ તાણ મળદ માણસ હોય ને એ તો તાણ કોઈ પછી વાહણ કે પાણી બધું ના ભરે તાણે.
આ આભાર એમાં કોઈ ડુબલા નહીં પડી જતા, કોમ તો કરવું પડે ઘરનું. વાત કરો નેના હતા આપણે બધું કોમ કરતા, હવે તો આપણે મોટા થઈ ગયા છે.
તું
વાત કરો પણ થઈ ગયા તું વાત ના બોલ હજી તારા બૈરું બૈરું નહીં ખોટો
એ એ એ
અલ્યા એ વાત
પાવર.
કરે છે.
મેલો.
જોયું છે હજી બૈરું આવશે.
નકા હાલ હમણાં ચેનલ ડિલીટ મારીને જતો રહ્યો હમણાં. ના ના,
ખોટું યાર મગજ ખા ખા કરે આખો દાડો મગજ
આજે ભાઈ
હારું, હાલ વિડીયોમાં આવતા રહો.
હોય. એટલે
એટલે બંધ થો, મારી વાત સાંભળ ભાઉ.
સાઈડમાં જતો હેઠ.
આપણે આ જમીનની સ્ટોરી લઈએ કે આ મેદાન પડ્યું ખુલ્લું, બરોબર?
હા
એટલે તું જમીનનો માલિક અને ભૂપત અને અરે ઝલો, બરોબર?
હા,
એ તને છેતરવા આવશે, એટલે તમને છેતરી ખરા, પણ ફૂમતો કાકો તમને આવી અને ફૂમતો કાકો ના પાડશી કે લે ભાઈ ભૂપત પેલા ભાઉ આ જમીન પેલા વેચે અને અત્યારે આવી પૈસાનો વિશ્વાસ ના કર.
ભાઈ જો મારે એક્ટિંગ નહીં થાય, મારે તબિયત નથી સારી.
હા, ચમ
ચમ તો ઘેર રે આવું તું તાણી.
ના, મને માથું ચડ્યું છે, ચોખ્ખી વાત છે, બરાબર છે.
ખરેખર મન એ વાતની રીત આ માય કાંગલીઓ ભૂલી ચમતો બધું. તાણ ઘેર રહેવું તું ઘેર રહેવું તું ઘૂમતા કાન હાલ હરિયા ઉપર કાળ છે એ આની વાત છે વાત કરે છે.
લે તું બંધ, કાળની વાત ના કર ભૂપત, તું બંધ થઈ જા.
હવે તું ચાલો માય કાંગલી છો મેળો પાડી યાર.
અલે યાર ભૂપત એમાં ઘેર મેલ દો યાર, દંડ કાપી દે હું.
ભાઈ તું એ બંધ થઈ જા હતા ઠેકડા તાણી લાર માય કાંગલી વેળા કરે છે યાર.
લે બંધ થાકી લે વીડિયો.
લે આ ઓને હમણાં ખરેખર એક
ચેનલ લે આબરૂ કાઢી કોક દાડો.
સવારનું યાર લડવાનું લડવાનું આ તો યાર હું જાલ્યું અને
આવા નવા શિખર ચોથી ચેનલમાં આયા છે.
હાલ લે બંધ થો તું. હાર વેટ, તું જમીન ને ફૂમતા કાકાની જગ્યાએ તું આય.
અરિયા, મારે યતીન કેમ નથી થતી એનું કારણ આખે આખું તું, કારણ કે જેટલી ઘડી તને હું ભાજો નહીં એટલી ઘડી મારે યતીન નહીં થાય.
મારા ઓળખા ભાઈ.
ભાઈ તો ખોટી મારે જ ખાવા થતો છે.
પણ હા, હું ઘેરથી નીકળ્યો એ વખત તને ઘેર મેં નથી જોયો. નક્કી તું આગળ તો ખેતરમાં હશી, પણ હું આટલા પટ્ટામાં તો હું તને ગમે તો ગોતી લઉં, તને આજ હું પાડ્યું. હા
હવે મારી વાત સાંભળો.
વાપર મારી વાત તું વાપર. જો મને માર ખાવાનો રોલ ના હાલતો ને કાયદેસર હોમેલો છે એ માર ખાધા મરી જાય.
ભાઈ જો
તો અમે ઉભા નહીં રહેતા આની વાત કરે.
હવે તું બંધ થાક માય કાંગલી, તું તો હું કરી લેવાનું છે.
વાપરો મારી વાત, હું પાણી પીનાવું છું, બરાબર છે?
લે એ
પાણી પીનાવું.
હા ભૂમતા કા તો તને તાર કાળ બે.
હા, હંતાઈ જા, કેટલી હંતાય, પણ આ કાર બનીને આવ્યો છું હું આજ તારો. હા, તું પતારમાં હંતાઈ જાય ને તોય હું તને ગોચા વગર નહીં રહું. ઓ તારી હરિયા, આટલે બેઠો છે એમ ને, કશો વાંધો નહીં. પણ આજ ઇતિહાસમાં એવું નામ લખાય કે ખીએ એક દીપડાને પાડ્યો, બરાબર છે? પણ તને તો જે આ રૂમ રૂ છું ને, આ કાલામથી જેવું કાઢી નાખે છે ને, એવો જ તને ના કાઢી નાખું ને તો આજ મારું નામ ફૂમતાડજી નહીં. હા,
શું છે લ્યા? એ તારી, એ ઉભો થા લ્યા. હે, તું તે શું ધાર્યું છે ડોહા? ઉભો થા, ઉભો થા. હે, અલ્યા તે દાડ માર ગાદી હજી ધરાણો નહીં તું. આ જોકી દોડવાનો ફોફ હસી. ઊભો ઊભો થા, ઊભો થા, ઊભો થા તું.
અરે ભાઈ ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
અલ્યા નામ લે મારું, હે નામ લે મારું.
ના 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 ના, અરે ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે હે શું ધાર્યું તે આખો દાડી? હે
અરે ભાઈ ભૂલ થઈ ગઈ. ના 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 ના, એ છોકરા જવા દો કે એ.
હે ઊભો થા, ઊભો થા, પટ્ટી મારવાય થઈ. આવતો ના આવે.
મેં તમને કેટલી વખત ના પાડી કે તમારે મારા જેઠે નહીં હેડવાનું.
ચલા આટલી બધી અદેખી ના કરાય, હેડવાથી હું કહી જાય કેજે મન તું.
અલ્યા કેટલો તમે રાયડો ભાજી નાખ્યો અમારો બે જણાને.
પણ તું તાર અમાર ખેતરમાંથી હેડ, અમે તને ના નહીં પાડીએ.
નહીં મારતા ખેતરમાં હેડું. હળો પાછા તો હાલ હેડો પાછા વળો.
લા
હળો
પાછા તો નહીં વળીએ જલા જોઈ.
હવે ચલા પાછા વળી બીજા વાત કરી આમ તો પછી નહીં વળું જા.
તું પાછો વળજે સોનો મોનો ના હમણાં એક ધોકે હમણાં વાયન હમણાં લ્યા વાયન હમણાં હમણાં.
હા એટલે તારાથી વેલો તૂટતો નહીં.
એ ઝાલા, વેલા તોડવા તો ના જવાય વાડે હવે.
લા ચલો તો યાર ખરેખર
એટલે વાઘુ કોક મને પાવડો કેવું આલ્યું તો સારું હતું.
એટલે લડવા બથમ બથા થવાનું છે.
હાથ નહીં આલ્યા ભગવાને, હાથ નહીં આલ્યા.
હારું હડો હારું હડો બથમ.
હા
તાણે સ્ટાર્ટ.
ઓ ભાઈ તને મેં કેટલી વખત ના પાડી કે મારા ખેતરમાં રહીને તારે નહીં હેડવાનું.
હેડવું હજા હું કરી લે તું.
ચમ હું કરી લે એટલે
કાયમ હેડવું હે.
લે તાણે નહીં વળું,
તું સોનો મારો પાછો વળજે હાલ ના માર ખાય એમણે.
પાછો તો
નહીં વળું.
અલ્યા તને ના નહીં
આજે નહીં વળું.
ઓ ચલા
પાડી તું
પાવ દે તું તાર. એ
ફૂમતા કે ઉભા રહેજો.
નડ્યા.
ફૂમતા કાકા તમે તો એક તો
શું કહે?
ફૂમતા કાકા વાતાર
એક તો
કઈ નો કટ આવતો નહીં. આમ પાણી કેમ ના ભલાયા?
એક તો
પાણી તો હું પીને ધરાઈ ગયો એટલે પછી તો
એકલ હુરા સીધો અમે હેડો બેજો.
બસ તમે તરાઈ રહ્યા એટલે અમારે નહીં પીવાનું એમ ને.
એટલે સમજી લો કે તમે પીધું એમ.
હારું, બેસી જજો જજો.
બે બે ફૂમતા કાકા.
હળો
સ્ટાર્ટ.
મેં તને કેટલી વખત ના પાડી કે તારે હોય મારા ખેતરમાં રહીને નહીં હેડવાનું.
હેડવું જા જલા, તું શું કરી લે? જા લે લે આ હેડ લે.
અરે ભાગજી લેજી.
ઓ જલા
લે દી પા ઉપરથી દી.
જો પહા.
દે.
ઓ ઓ ઓ તારી લે, મન ઉપાડજે, લે ઉપાડજે મન.
એ હે એ એ આ ઝલો તો યાર હાચુકલી તાકાત કરે વાઘુ.
અભી
હા અલ્યા
આ તો યાર હાચુકલી તાકાત કરે યાર, આખો ઉપાડીને હમણાં હાલ ભોય નાખો જ મને યાર.
અલ્યા અભી ઉપાડવા માટે તાકાત કરવી પડે.
હે એ આખું આખું એક જ મિનિટ મારે થોડીક વાત કરવી.
હું છે ફૂમતા કાકા, એક તો મગજ ઠેકાણા ના હોય ને.
બાબા હું આજ તારો દુશ્મન જોઈને આવ્યો છું.
શું છે ફૂમતા કાકા, મારે કોઈ દુશ્મન છે જ નહીં.
અલ્યા જાતો જાત તારો દુશ્મન જોઈને આવ્યો હું.
ફૂમતા કાકા મેં કોઈનું કોઈ બગાડ્યું જ નહીં એટલે મારા શું દુશ્મન થાય?
એ નહીં યા હરિયો.
ફૂમતા કાકા હરિયાન જોઈને આયા તમે?
હવે
ફૂમતા કાકા જોઈને ચમ આયા અને કોક સોળવું તું તમારે.
વિચાર તો આવ્યો તો મને બરાબર છે, વિચાર તો આવ્યો તો, પણ હું એક આખુંથી પાછો પડ્યો. મેં કીધું આખું મને ચાલલમાંથી કાઢી નાખશે એટલે
પણ વાઘુથી ચો બિયાવાન આવે છે કોઈને ઈટ બીજી જડ્યો તો સોળવી હતી કે ચેડે
વાત સાચી છે, પણ હું આખું એ આખુંનો વિચાર મને આવે એટલે જાતે હું પાછો પડ્યો.
કેટલા છે?
એના હેડાવાળા ખેતરમાં
એમ નહીં વાગું.
હમ તો હું હાલ જ જાઉં વાઘુન કઈ કઈ જાઉં ચમ.
તમે છે રોલ મારી જગ્યાએ ભાવ ના લો.
એ વાઘુ વાત કહું,
વળી શિખર શું લાયા અર્યા?
હા બંધ થઈ જા. જો પેણા હરિયો સાલ લે છે એના એડાવાળા ક્ષેત્રમાં, હું અહીંયા જાઉં છું ને હરિયાન મારીને આવું હાલ. શું કીધું તને?
જવા દો બાબતને, જવા દો.
ફૂમતા કાકા એ ઉભો રાખ લ્યા.
એ તું બસ શાંતિ રાખ.
ફૂમતા કાકા અરે તમે લાયા એમ ને? ચોકડ ધોઈને આયા?
અલ્યા ફૂમતો આખો બરોબર લા છે, મને અમે કઈને ચરબી કરતી હતી.
જા જા પૂછટ લાય જા ભાજી નાખ.
એક મિનિટ, મારી મારી વાત વાપરો. લે ડોહા બંધ થોકી. હરિયાન મારવો છે.
હા
હા તો હરિયાન આપણે મારો, પણ એના પછી પછી કોઈ ચેનલમાં ઝઘડો ના જોવે.
હા હા પછી જ કોઈ ઝઘડો નહીં થાય, પણ હરિયાન એકદમ નો પટાવો છે.
હવે મારી વાત વાપરો, હરિયાન ઝઘડો થયો એ વખત મેન કારણ જલો હતા ને.
જલો જલો
હા
ચલો પેલો
તો એ હલકારે તાણી મેન કારણ મારો જલાન બનાવવા છે.
ચમ તો પછી જહના બધી જલો લઈ જાય યાર.
હમણાં આવ કહું લે ઝાલા ઝાલા નહીં હાલવી, ઝાલાના કોમ છે હરિયાન મારી કે તાણી.
હા એ કે
મારી વાત હોભળો જો ઝાલા ઓમાય
એન્ટ્રી એન્ટ્રી મારશે અને એનો રિયલ વિડીયો બનાવશો કે હરિયાન માર્યો.
પછી તો હું શું કહું કે ચિંતા કરો. હા
હા એમ નહીં વાઘો,
હા, અભિક તારા કેમેરો લઈને વિડીયો ની તૈયારી કરી દેવાય.
હા
પછી કે દોડી ના ઉડતા પાછા.
લે ઝલાય હલકાર હું છું.
જો આપણે આગું હરિયું કદાચ થઈને આવે ને તો તમે બધા થઈને મારજો, કારણ કે મને માથું ચડ્યું છે. બરાબર છે, મારે તબિયત નથી.
ફૂમતા કા ચાર
ફૂમતા કાકા એક મિનિટ એક મિનિટ, કાળ ચોઈ ગયો બધો
કાર કારની જગ્યાએ બરાબર છે, પણ તમે મારજો કારણ કે મને આવે છે ચક્કર. બરાબર
એ બધું જવા દેજો તમે. હાલ એ બધી ફૂમતા કા વાતો ના પડો.
જા ઓપરે ઓપરે ઓય થઈને જા, આના રસ્તે થઈને જા.
ચલા તું જાજે. એ આપણે પેલા
એના ખેતરમાં છે ને ઝલાય એના કપાવાળા ખેતરમાં
હવે
કોઈ જ લઈને આવજે.
યા પછી તો એક્ટિંગ કરશો ને.
હા, પછી તારે કેવું નહીં પડે, હવે ચિંતા ના કરતું. સારું હાડો.
એ રિયા કાળિયા, રિયા કાળિયા,
ઓ તારી, બધા આયા છો એમ ને? આજ નહીં મેલું તમને.
એ તો તેદાર તું આઈ જા આઈ જા આઈ જા.
આજ તારે જાવું એટલે જાજે, તારા ઘર સુધી નહીં મેલું.
એ કાળિયા લે લે.
ના વાઘો આનો નતો મેલવાનો ધલાની યાર.
વાત સાચી,
કેમ? એટલે હાથમાં આવી જાય ને તો પેલો હરિયો મેડથી મયડી નાખશે ડાયરેક્ટ.
હવે અરે હાથમાં આવશે તાણે કી.
ખરેખર મન મેલવાન તો.
હા, બારવટિયાને મેલવાનો હતો.
એટલે દોડાવ ના પકવા દો.
એ અભિક
હા, એ તો મને ખબર.
હા
લે તું શૂટિંગ કરજે પકડ, એટલે ખબર પડે કે વિડીયો વાળાને દુશ્મની કરવાથી કેવું પરિણામ આવે છે.
હા હા રિયા
લાવ
પકડ.
ઓ તારે
આઈ ગયા ને.
પ્લેન બનાવ્યો છે એમ ને?
વાહ દલા વાહ, કમ્પ્લીટ સાઉથ પિક્ચર જેવી એક્ટિંગ કરી તે.
સાઉન્ડ પિક્ચર જેવી છે લ્યા. ઓ ભાઈ,
ભૂપત ઓય, ભૂપત, આ પેલો તો રાયડો ભાગે. ઓય ઓય,
એ કે કઈ ના હોય કે પેલા ગુજ્જરને ફસાવા માટે ગુજ્જરને ફસાવા માટે મેળો કર્યો હતો, બરાબર?
મેલ લે ભાવ, મેલ લે ભાવ, મેલ લે,
લોમડીયાને લોમડીયાને
મેલ લેજે ભાવ, ભાવ મેલ લેજે. હા, બારવટું બતાય.
જરા તું બેઠા.
ડોહા તને હાલ ધરાઈને માર્યો તું હજી ધરાણો નહીં.
ઈ વખત હું નતો અને મારા ટીમ વાળા
હાલ છૂડ્યો સમે આ ડોહાન.
યા
ભમે ભમાઈ નાખ્યો ભાઈ.
ફૂમતા આઈ જાતો તો નાક કપાવતા થઈને એટલે
તાકાત બહારની વાત છે. નથી મારો
બસ બસ, આખું મૂડ મારે બગડી ગયું. અલા આપણી શૂટિંગ ઉતાર
પાણી ટાઈમ માર ખાઈને આયા.
લે લે
એક એક કઈ ના તાકાત હોય તો
લા પેલું ઢોકણું ખોલ કે યાર.
હા ભાઈ એકલો જ છું.
ચલા ચલા લાવજે હું આગળ
ચલા તું તો યાર લે
પગ પગ ભાગવાથી પગ.
તું છૂટી મોટાઈ છૂટી.
પગ દાબી રાખો.
ની મેલું
મને લે, ડાયરેક્ટર છું હું, ડાયરેક્ટર છું. આખો સીન લે, આખો સીન લે તું.
હા
એ ભલા હવે
ફોટા પાડ,
તું આમ રાખે યાર.
ફોટા પાડ.
દે વાગુ
લે યાર બેટરી પટી ગઈ વાઘુ.
હા
હે
ફોનમાં ઉતારું.
પકડ પકડ તું.
ની મેલું હોય, ની મેલું કઉ છું.
હા હા અમારા ટીમ વાળાને દોડાઈ દોડાઈ મારે એમ ને.
અને તે દાડ પાવડો હાથમાં તો એટલે
હા હે હે પકડ ભાવ, ભાવ પકડ. અબે આર્યો સીન નજીકથી લેજે.
હા ચાલુ છે.
આર્યો મ્યુઝિક આવશે હોય.
હા જો હવે અરે
હવે હવે મારો વારો.
આર્યો
એ
ફૂમતા કાકા તમે માર ખાઈ ના કે બે ધોકા તમારા બાયડા મેલ્યો હમણાં.
હવે હાલ આબરૂ કાઢી ફેરથી.
પકડ ભાવ, તું પકડ, હાથ રાખીએ.
હવે છોડ દે.
હવે મારો વારો યાર.
હા પણ હવે છોડ દે.
એ ભૂપત નહીં આવે, ભૂપત વિડીયો નહીં આવે યાર.
એક એક વારો ઉપર. એક મિનિટ એક મિનિટ.
માર તો માર થાપો થાપો જ દેવી ખાલી.
હા ખાવા દો ઘડી વાર, ઘડી વાર હા ખાવા દો.
અરે બા હવે મારો વારો. એટલે પોપટ આખો રહેજે, પોપટ આખો રહેજે તું. એ માર માર ખાઈને આયા છો વાયકણ અમન ભાડીને દોર કાઢે છે.
એ કોણ આવ્યા? એ
અરે ભલા થાય.
મારી નાખો મને.
લે ખરેખર કોઈ ના માર્યો યાર.
મારી વાત ઓફર ભાવ, જો બે એના બે હાથ ઉપર જબ્બર ધોકા મેલ્યા છે,
હા
ના
હાથ થઈ ગયા છે.
ઘેર જઈને અસોડિયો ભરશે ને તાણ હમો થાય.
વાત સાચી, સાચી વાત. ખરેખર વાઘો હવે એટલી શાંતિ થાય ને તો એને બરફ ઉપર ઊંઘીને ઉઠ્યો હોય ને હું એવું લાગ્યું. બોલ
મારી વાત સાંભળો, હવે પછી ચેનલ ઉપર કોઈ બી દાદાગીરી કરે ને એને ઘેર થઈને મારવાનો.
હા
હું મારવા જાય
હવે તમે તો બંધ થઈ જો.
હવે ફૂમતા કાકા તમે તો રહ્યા ને ફાયર રહીને ભલા આદમી મારું નાક કપાવરાયું હોત તો
ત્યાં બધાની આબરૂ કાઢી યાર.
તમે પાણી પીવા ગયા તા, જઈને પહોંચ્યા ચા નહીં કણ? હા,
એ વખત ફોન ના કરાય મને.
તમને ખબર હતી કે હીરો તમારે જેવા વી આવીને તોય ના ગોઠે.
તાણી વણાયેલો ભૂંડ છે.
એ તો હું ના કહું છું, પણ મારે કેવું છે ખબર છે કે મને છેતરીને પાડ્યો. હું વાપરો મારી વાત, હું ખાલી સીધા ઉપર બેઠો હતો અને એનો ચેડ આવીને ઓમ માર્યો છે, મારું ગળું દબાયું એટલે નકર
હવે પણ તો યાર ખેતર વચ્ચે કોકના ખેતરમાં તો જેઠા ઉપર બેહવાન તમારે આવા ભલા આદમી.
મને કાર નતો ચાલ્યો ને એટલે હું બેઠો તો એ થઈ અને એને મને ચેડાઈને પકડ્યો.
ફૂમતા કાકા હવે હવે સી તો છો
ના કે બાકી છે તો.
કઈડો.
પણ ઘયડો થઈ ગયો સી હવે.
તો આતે પડી ગયા છે.
ના ના સી હોત તો માર ખાઈ ના હોત.
વાઘો હવે તાર જે જે સ્ટોરી લાવી હોય લાય, આપણે વિડીયો ઉતારવા તૈયાર છે.
હેડો હેડો, આપણી વસ્તુ પેલા કમ પડી.
હડો હડો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.